આમ તો જો, હવારના પોરમાં ફોન લઈ લીધો છે. ફોન મૂક ને સાની મુની કામ કર, નક મારી મારી પાડી દઈશ.
એ બા તમે જાઓ, હું હમણાં આવું છું.
ઊભી થઈ જજે, એના કારણે પાછી આવીશ ને તો આમ જો મારી જેટલી ભૂંડી કોઈ નહીં.
એ આ જાઓ. આ સગનાનો ફોન આવ્યો. હાલો, એ તું શું કરે?
હાલો, લે હજી તો કે તું શું કરે? તારી માને હું તૈયાર થઈને રખડું છું, આપણે ભાગી ન જવાનું, ખાલી શેરવાની પહેરું એટલી જ વાર છે. તું શું કરે?
તે મને જેમ જેમ કીધું તું ને એમ મેં બધી તૈયારી કરી નાખી છે.
બધી તૈયારી કરી નાખી છે તો વાંધો નહીં. આમ જો હવે ઘાય ઘા આય, હવે આપણે ભાગીને જાશું, લગ્ન કરશું, પછી છોકરા કરશું.
પણ સગના, હું પહેલી વાર ભાગીને આવું છું ને તે મને બહુ બીક લાગે છે.
અરે ગાંડી, એમાં બીવાનું ન હોય તારું બાપ, બધાય ભાગીને જાય તારી. અને આમ જો હું પહેલી વાર જ ભાગીને જાઉં છું, હું કાંઈ ઘડીક થઈને થોડો ભાગું.
એટલે સગના, આપણે કંઈ ખોટું તો નથી કરતા ને?
અરે ગાંડી, આપણે એમાં શું ખોટું કરી છે? આપણે તો પ્રેમ કર્યો છે. એ બધું જવા દે, હવે તું ગાય ઘા હાલ, હાલ હું તારી વાટ જોઉં છું.
હા તે સારું, હાલ રાખ, હું આવું છું.
બાપુ બાપુ, હું ભાગીને જાઉં છું, મારે ભાગવું નતું પડવું, હું કરું? ગામમાં ડૂટો નથી કર્યો, એ બધાય છોકરા પરણી ગયા અને મને પાંત્રીસ વરાનો કર્યો, મારું ક્યાંય ગોતવાય નથી જતા તમે. એટલે હવે હું ભાગીને જાઉં છું, મને શેલુકાના આશીર્વાદ દઈ દો બાપુ, દઈ દો. દઈ.
ઓય, ભાગીને ક્યાં જાતો? હે? આ બટા ધોડ જાડિયા, એ લાલિયા ધોડ, તાર ભાઈ ભાગી ગયો.
બાપુ શું રાડ્યું નાખો, શું થયું?
એ તારો ભાઈ ભાગી ગયો.
અરે મહણિયો, હાલો હાલો,
એની માને કિંકા જાવ, આમ જાવ આમ જાવ, આમ ક્યાં ભાગી જાવ.
જો આમ જાય, પકડો પકડો તારી માને.
દોડ દોડ દોડ.
આની મને નવ વાગી ગયા. હીરા, આ મારી બોન રાધડી ક્યાં ગઈ? આ બેરી, આ બેરી, આ બહાર તો.
અમારી બોન ક્યાં?
મને શું ખબર, તમારે બાન પૂછો ને.
અ બા, અ બા, એ હાલો તો.
એ હું છે?
અમારી બોન ક્યાં રાધડી?
આ લે લે, હમણાં જ આયા હુતી હતી, ક્યાં વઈ છે મને નથી ખબર. એની બેનપણીના ઘીરે બીરે ન ગઈ ને?
સી ખબર. હાલો તો સાહેબ, વાંહે હાલો તો.
હાલો હાલો.
હલે ભલ્યા,
હાલો. આ કાળિયા, માર ભાઈ ઈ બાજુ આવ્યો હે? નથી આવ્યો? એટલે ભલા મણા મારો ભાઈ રહ્યો ની ભાગી ગયો હે. સારું હાલ, પોપટિયાને ફોન કરી લઉં. હાલો, આ પોપટિયા, માર ભાઈ તાર ઘર બાજુ આવ્યો હે? હે, ઈ બાજુ ના આવ્યો? અરે બાપરે, એ ઈ ભાગી ગયો હે. એ હારું હાલ. એ બાપા, ઈ ઈ બાજુ નથી ગયો. હાલો આપણે પાછા હાલો.
હાલો હાલો.
હાલો.
ઓ પુડલી, મારી સોડી રાધડી તો ઘીરે આવી હતી.
એ કંકુમાં, કાલ મને રાધડી એમ કહેતી હતી કે મારે ઓલા સગનાર ભાગી જવું છે.
તો તારે મને વહેલું ન કહેવાય?
એ મારે હું?
એ હવે કાકા ગોતવા હાલો.
હાલો હાલો, ખાયો ખાઈને ગોતી હાલો.
આ હું તો રોડે ઠેઠ વી આવી, પણ ઓલો સગનો ક્યારે આવશે? આ આવ્યો જ ખરો લે. એલા, આ તારી સોયણી ક્યાં?
અલે આ ઉતાવળમાં સોયણી તો ભૂલી ગયો.
લ્યો, તું સોયણી ભૂલી ગયો એ મને નો ભૂલી જાતો.
તારી મને તને ક્યાં જ ભૂલું, તું કાંઈ સોયણી થોડી છો.
હા, ઈ હારું જવા દે. હવે છે ને આપણે કી બાજુ જવાનું? હાલ હઠ વહી જઈ.
મારી પાસે બધો પ્લાન છે. હા ભાઈ, અહીંથી વાહનમાં બેહી અને એરપોર્ટે વહી જઈ, ત્યાં પ્લેનમાં બેહીને દુબઈ.
હા હા હા, તે હારું, પણ વાહનમાં શેમાં જઈશું?
કાંઈક વાહન તો આવે એમાં ચડી જઈ. અને હા ભાઈ, જરાય મોરી પડતી નહીં, હું તારી હારે સર. <laughs> ભાગીને જાશું, છોકરા કરશું, લગ્ન કરશું.
ગાડી આવી.
ગાડી આવી, ગાડી આવી. આમ એરપોર્ટ બાજુ જાવ છો તે અમને બિહારતા જાવ ને
હા, એટલે પણ અહીંયા જગ્યા નથી.
તો એક કામ કરો, અમે વાયા ઠાઠા માથે બેસી જઈ.
હા, ઠાઠે બેસો, ઠાઠે બેસો.
હાલ હાલ સડી જા અહીંયા સડી.
જામો પડી ગયો. હા હા હા, આવ નાનો હતો ને તેદુનું મારું ભાગીને જવાનું સપનું હતું, આજ પૂરું થઈ ગયું. હવે ભાગીને જાય છું, લગ્ન થાય છે, પછી છોકરા થાય છે, પછી હું બાપો બનીશ, પછી તું મમ્મી બનીશ.
તારી જાતના પેલા લગન તો કર, પછી છોકરા થાય ને.
હા એ હાચું. એકવાર એરપોર્ટે ભોગવા દે. એ આ કોનો ફોન આવ્યો? તારે કોને મને ફોન કર્યો? હાલ આજ માર ભાઈ બન. હા બોલ. હે નો હોય વાંધો નહીં હાલ. હે તારું બાપ આપણે એરપોર્ટ બાજુ નથી જવું, તારા ભાઈને ખબર પડી ગઈ છે અને પોલીસ વાળાને કીધું છે ને તો એ બાજુ રસ્તો રોકીને બેઠા છે.
હા કયા હા હાસુ હો તો હું કરશું?
એક કામ કરી, આ ક્યાંક ઉતરી જાય અને આમ જંગલમાં વહી જાય.
એવું કરું છે?
હા એ રાખ રાખ રાખ, ઉતર ઉતર ઉતર, હાલ વહી જાય.
હા તે ઊભી રખાય, ભાડું તો દઈ દો.
તારું બાપ ભાડું ન દેવાનું હોય, એને માગ્યું ભાડું, પૈસા બગાડતી. આ જવા દે, હાલ હાલ જંગલમાં વહી જઈ હાલ. હારું કર્યું અમારા ભાઈબંધને ફોન કર્યો,
હાલો કડક મીઠી ચાય. કેમ ધીરભાઈ આપણી ચા?
તમારો ચા સુપર હો ભાઈ, તમારો ચા પીવું ને પછી જ મારો દી હારો જાય છે.
હા હા, ઈ હાટું તો હોટલ નાખી હે. એટલે જાડિયા, શું આમ ઉપાધિમાં જાસ? કઈ ટેન્શન છે?
અરે ટેન્શન જ હોય ને ભલામણા, મારો ભાઈ સગનો રહ્યો એ ભાગી ગયો હે.
હે
હે સગનું? એટલે ઈ તો કોકની સોરીને લઈને ભાગી ગયો છે.
નો હોય તો હાસુ હો, ગામમાં વાત થતી હતી એવી.
એ હા.
જોયું ને બાપુ, એ તો છોડીને લઈને ભાગી ગયો હે.
હાલો હવે ઈ ચાય નહીં જડે,
હાલો ઘરે પાછા હાલો.
ઈ રેઢો ભટકીને પાછો આવશે ઘરે.
હારું કર્યું મારા ભાઈબંધને ફોન કર્યો, નકર આપણને બેયને પોલીસ પકડી લેત. હઈ એક કામ કરી આવી આય, જો ઓલા રસ્તે જઈશું ને તો આઘું પડશે, એન કરતા નાલા હુંરા ગરકી અને આમ નીકળી જાય ને તો અહીંથી ખાલી બે કિલોમીટર છે. હાલ
ઓય હું એમાં નથી આવવાની હો, એમાં તો બધા હંગી ગયા સીતો જો.
કા પણ ભલે હંગી ગયા હોય, આપણે ક્યાં અહીંયા ખાલી માથે જ નીકળવું છે.
એ બાઈસ આવી છે,
તે મને નહીં બાસ આવતી હોય?
એ હું નથી આવવાની કીધું ને એમાં.
આમ પચાસ કિલોમીટર આઘું થાય છે,
હા ભલે થાય.
એટલો બધો તારે હાલવાનો શોખ છે? હાલ હાલ ભલે આઘું થાય, લાંબી કરી નાખી, બે કિલોમીટર થાત અહીંથી. હાલો મહિને હાલવા, આછું મહિને હાલવા માંડ.
હાલો કડક મીઠી ચાય, દેશી હોટલ, ફતેપુર ગામ.
હા, રેડી રેડી.
આ હરખા, મારા બોનને ભારી દીધી.
તારી બોન ને?
હા
હા, એ તો ઓલા સગનાર ભાગીને જાતી હતી.
ભાગી ગઈ માને.
હા.
કા લે, બહુ મોટા સડાવી નહીં.
અબા સન્માન રહ્યો તમે.
શું સાના મુના રે? અરે ખોના વીટી લઈ દીધી, કુટી લઈ દીધી, હોના હાલ લઈ દીધો, લે જઈને.
એ બધું જવા દ્યો અને હાલો એને ગોતવા જઈએ. હાલો હાલો આમ.
એ હાલ હવે ગોતવા જાવી.
જોર લગા કે હૈયા, ચલતે રહો ચલતે રહો. <laughs>
કેવામાં લાયો છું, હલાતુંય નથી.
એ તો હાલવું પડશે. હા,
હું થાકી ગઈ છું હવે.
થાકી ગઈ છો?
હા,
આમ સાની મને હાલવા મળે આખું છે.
હવે કેટલુંક જવાનું છે? હવે નથી હલાતું મારાથી.
તો મેં અહીંયા કીધું તું, અહીંયા ઓલા નાલા હેઠે બે કિલોમીટર હતું, તો કે ના આટો ભરવો હોય તો ફરી આટો હાલ.
હું હવે નથી હાલવાની.
અરે હાલ સાની મની
ના, હું તો આ બેઠી,
લે, આ તો બે ગઈ. હે, આમ ઊભી થઈને હાલવા મળે આખું છે.
મારાથી આવું કાંઈ હલાય નહીં.
તો વાંધો નહીં, તો આમ તો હું થાકી રહ્યો, તો હવે આને રાત રહી છે. હાલ.
અહીંયા રાત રોકાવાનું?
હા, અહીંયા રાત રોકાવાનું.
એ અહીંયા તો મચેરિયા કઈડે.
મસરિયા કઈડે, અહીંયા બધું કઈડે.
મસરદાની લઈ દે જા, તો અહીં રોકાઈ જાય.
શું કીધું? મસરદાની?
હા,
આ જંગલમાં મસરદાની હોય, ભૂંડી ના લાગતી. આપણે જોવા જો આપણું વસ્તુ કાઢ્યું અને આ હુતા, આ આપણું ઓછીકું, આ આપણી ઓઢવાની લુંગી.
મન દે લુંગી, મારી ઓઢવી છે.
હે, તો તું કઈ લાવી નથી?
હા, હું તો મારા કપડા એક લાવીશું,
લે, એમણામ દોડી આવી. તારું બાપ લઈને અવાય ને,
તું દે ને.
હું કઈ નથી દેવાનું, તું મારા હાટું લાવ્યો હોવ.
આમ તો જો કેવો છે, એક લુંગી આપતો નથી. આ આખી જિંદગી હું હાચવવાનો?
થોડુંક ખાઈ લઉં, ભૂખ લાગી.
તું જો એકલો એકલો ખાય છે, મને તો આપ.
લે, તો તું કઈ ખાવાનું ન લાવી? હે,
હું કાંઈ લાવી નથી.
એમણામ દોડી આવી, આ તું જાત્રા કરવા આવ્યો? કાંઈ નથી દેવું. હવે કોક આવે છે, બોલમાં બોલમાં, કહેતી નહીં આપણે ભાગી ના જાય એમ.
મને દે ને ખાવાનું.
કાંઈ નથી દેવાનું કીધું ને.
દેતોય નથી.
ઓલા ભાઈ બધું જોઈ દે બનતા ઘડીક મૂંગી માર કીધું ને રોમા માર્યા પેલા રોમા માર્યા પેલા તારી માર. તું આ બધાને ખબર પાડીશ આપણે ભાગીને આવ્યા છે, વાડિયું છે ફરતી.
તે મને હું કામ માર્યું? હું મારી જા.
લે આનો હાથ ઉપડવા માંડ્યો. એ તારો ઘરવાળો હું
આ ભલે હોય તોય આ જા માર્યો.
તારી માને તને તો જોડું કાઢીને મારવી પડશે, મારવી પડશે.
કેવું જોરથી મારી લીધું બોલ.
હવા કરી માને મારી ગયા.
તારા હારે ભાગીને જ ન અવાય.
હુજા સારી મને હુજા.
નથી જા, હું મારા બાપાને ઘરે પાછી વહી જઈશ.
એ બાપા ઘરે જાવ ધમકી દે માં ઉપટ ઉપટ
હા તે હાસકા જ વહી જાઉં. જો તારા ભાગીને જ ન અવાય કોઈ દી.
ઉપટ ઉપટ ઉપટ.
હું તો હાલી રહી જઈ એકલો.
હા તો ઉપટ, મને કાંઈ ફેર ન પડવાનો. હું એ આલ્યો એની મને આની યાર ક્યાં ભાગી આવ્યો, મને હેરાન થઈ ગયો. આના કરતા ન આવ્યો તો સારું. હવે ઘેરે કેમ જવું? ઘેરે તો જવું પડશે. હાલો જા.
આની મને ગામમાં ક્યાંય નથી બોલો, મારું તો માથું સડી ગયું હવે.
એ બટા, એની વાત જવા દે ને. ઈ જ્યાં જાય છે ને અહીંયાથી રેડી ભાગીને પાછી અહીંયા જ મરવાની છે. અને હું તારી વા પાણી ભરી આવી.
આ ભરી આવો પાણી, મારે ઘરે ખૂવું પડશે, માથું સડી ગયું.
મહણિયો બોલ ક્યાંય ન જીડ્યો આખા ગામમાં.
એ તમે ઉપાધિ કરો માં, એ મહણિયો રહ્યો ને ઘરે જ આવશે. એ કોઈ દી ઘર બારો નથી નીકળ્યો, એને ક્યાં બહાર ભાર્યું હોય? અહીંયા આવે ને એટલે એના ટાંગા ભાંગી નાખજો.
અમાર બાની પાણી ભરવા ગયા ને હજી ન આયા. એ બા આયા લો તો
એ શું છે?
એ ગામમાં ક્યાંય વાવડ છે મારા બોન ના?
એ બટા, શું વાવડ છે? આખું ગામ આપણી વાતું કરે હે અને દાંત કાઢી કાઢીને કહે છે ટીટિયાની બન તો ભાગી જાય. ને આમ જો ગામમાં હવે આપણે હાલેવું નથી રહ્યું, આપણું નાક તો કપાઈ ગયું.
એની માને હવે શું કરવું? આ રાધડી તો લોહી પી ગઈ.
એક કામ કર, રેલવે સ્ટેશન બાજુ હાલ્યો જાય, ઇન પા નથી ને
અહીં હા શું તમારું? અરે બાબુ આપણે બે હાલ.
હા કાંઈ કઈને ગોતીને જ આવજે.
હા હે.
એ વહુ, આપણે કાંઈક કામ કરો, હાલો હવે.
હા,
બાપુ, હું આવી ગયો હો.
આ બટા ધોડ જાડિયા, આ આયો પાછો.
સાહેબ સાહેબ સાહેબ,
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
તારી માને નાક કાપીને આવ્યો.
આ બાપા, આ બાપા, આ બાપા, આ બાપા.
જાવું છે ભાગીને?
હવે કોઈ દી નહીં ભાગો, હવે કોઈ દી નહીં ભાગો.
હે, તારી માને સાનો માનો ઘરમાં કર, હમણે વાડીએ જવાનું છે. હાલ
હા, પેલા ખાઈ લો.
નીકળ નીકળ. મારો દીકરો આવ્યો રખડીને પાછો, અને કોણ રાખે?
એને કોઈ નો રાખે ભલે, ઈ ભાટકીને પાછો જ આવે.
હા, સાચી વાત છે.
તે ગાય ગા કામ કરી નાખો વહુ. ઓય, તારી માને અમારું બધાનું નાક કપાવીને ક્યાં ગઈ હતી?
એ મારી બેનપણી લગ્નમાં ગઈ હતી.
હવે શું બેનપણીના લગનમાં ગઈ હતી ખોટું બોલે? આખું ગામ વાતું કરે હે ભાગીને વઈ ગઈ હતી.
એ સાચું કહું છું.
તે આખું ગામ શું ખોટું બોલે?
એ બા, જે હોય એવું જવા દ્યો ને.
શું જે હોય એ જવા દ્યો. આ વાત તારા ભાઈને ખબર પડશે ને કે અહીંયા આવી છો તો તારા બે પગ ભાંગી નાખશે.
પણ બા, બચાવી લો ને.
હું બચાવી લ્યો? કેટલી વાર ના પાડી હતી મેં તને?
એ બા, તમે સાચું કયો છો. એ તો મહણિયો કેવો છે, હાવ કેવો નીકળ્યો બોલો. મને છે ને એક સાદર નો આપી પાથરવા, મને બિસ્કીટ નો આપ્યું. આ તો સારું કર્યું વેલા હરતા મારી આંખ ખુલી ગઈ, નકર મારી જિંદગી બગાડી નાખે.
મેં તને કેટલી વાર ગુડ્યું તું કેવું કરમાં. હવે એ બધી વાત જવા દે. હાલ તને ઘા ઘા ઘરમાં હંતાડી દઉં, નકર ઓલો આવશે ને તો મારી નાખશે. હાલ હંતાઈ જા ઘરમાં. શું કરવું આનું? એવા ટીટિયાને ખબર ન પડવા દેવી.
થાકી જાય ની મને. બા, રાધડી છે ને રેલવે સ્ટેશન બાજુ ક્યાંય નથી.
એ તમ તારે તું ઉપાધિ કરમાં, એને હું ગોતી આવીશ.
ગોતી આવશો?
હા, હું ગોતી આવીશ, પણ એક વાત સાંભળ, તારે એને કાંઈ કહેવાનું નથી.
હા, નહીં કહું, જાઓ ગોતી આવો.
હા તો તું વાડીએ જા, હું ગોતી આવું. હાલ.
એ હાલે બાબુ વાળી હાલ.
હવે વાંધો નહીં.